સૌને નમસ્કાર. આપણે સૌએ સાંભળ્યું છે કે શાળા એ ગામનું ઘરેણું છે. હવે તમે ક્યારેય વિચાર કર્યો છે ખરો કે એને ઘરેણું કેમ કહેવાય? એને ઘરેણું એટલા માટે કહેવાય કે વ્યક્તિઓ તો બધા જ હોય, પણ જેને ઘરેણું પહેર્યું હોય ને અને જેને સરસ ઘરેણું પહેર્યું હોય એની છાપ બધા વચ્ચે કંઈક જુદી જ પડે અને એટલા માટે એ ઘરેણું છે. હવે આપ સૌ જે એસએમસીના સભ્યો અને શાળાના જે આચાર્ય છે, સભ્ય સચિવ, આ બધા આ આખા કાર્યક્રમને જોવાનો અને સમજવાનો જે પ્રયત્ન કરો છો એ બધા વિચાર કરી અને જરા રિફ્લેક્ટ કરો તો કે આપણા સૌની જે શાળા છે એ આપણા ગામનું ઘરેણું છે, અને જો એ ઘરેણું નથી તો આપણે એને ઘરેણાં જેવી બનાવવા માટે શું શું કરી શકીએ? હું આજે જે વાત કરવાનું છું એમાં હું મારી જાતને એવી રીતે જોઉં છું કે શાળા છે એ એના સમાજથી જુદી ન હોઈ શકે. પહેલી એક વાત આવી કરવા માગું છું. બીજું, અમારી જે નવા નદીસર પ્રાથમિક શાળા છે અને નવા નદીસર ગામ છે, એ શાળા અને ગામની એક બનવાની નાનકડી વાત તમને કરવાનો છું. અને ત્રીજું કે આપણે સૌ હજુ બીજું શું કરી શકીએ એના વિશે. તો આટલી વાતો છે મારી પાસે અને મને લાગે છે કે તમને બધાને આ વાતો સાંભળવી, સમજવી અને આગળ એની ઉપર કામ કરવાનું ગમશે. તમે સૌએ પ્રાણીઓ, જીવજંતુઓ, પક્ષીઓ આ બધાને જોયા છે. આ બધાની જે જીવનચર્યા તમે જુઓ તેમાંથી મોટાભાગનો સમય પોતાના બચ્ચાઓને ઉછેરવામાં જાય છે. તમે જોયું હશે કે એક બિલાડી છે તો એને બચ્ચાને જન્મ આપ્યા પછી એના બચ્ચાને કેટલું બધું સાચવવા માટે મથે છે. હવે શું સાચવવા મથે છે? તો એ પોતાનું જે બિલાડીપણું છે એ પોતાના બચ્ચાને આપવા મથે છે કે જો તારે આવી રીતે શિકાર કરવો પડશે, તારે આવી રીતે જવું પડશે, દોડવું પડશે, ભાગવું પડશે. અને આ હર એક સજીવમાં જોવા મળે છે. મનુષ્ય એનાથી જુદો કેવી રીતે હોઈ શકે? એટલે માણસોએ આ બધી વ્યવસ્થાઓની અંદર એક નવી વ્યવસ્થા ઊભી કરી. બરાબર ધ્યાનથી જોશો તો તમને સમજાશે કે બધા વાંદરાઓ કે બીજા બધા પ્રાણીઓ છે એ સમૂહમાં મળે ખરા, પણ એક ચોક્કસ ટૂંકા ગાળાના લક્ષ્ય માટે મળે, એ લક્ષ્ય પૂરો થાય પછી છૂટા પડી જાય. એટલે ઝુંડ હોય ખરું, પણ એ ઝુંડ કોઈ કાલ્પનિક વસ્તુઓ માટે ન બને. અને માણસે પોતે એક એવી ક્ષમતા ઊભી કરી છે કે જેના કારણે તે કોલાબરેશનથી બધાએ સાથે મળીને કશુંક આયોજન કરવાનું, સાથે મળીને કોઈ કામ કરવાનું, અને એ સાથે મળીને કામ કર્યા પછી એ કામમાં શું બરાબર થયું, શું બરાબર ન થયું, ફરી કરવાનું થાય તો શું કરશું, આવું બધું વિચારવાનું જે બનાવ્યું છે એ માત્ર ને માત્ર મનુષ્યએ કર્યું છે. હવે આપણને સૌને આ સાથે મળીને વિચારવું, સાથે મળીને કરવું ને સાથે મળીને આગળ વધવું એ શીખવતી જગ્યા એ શાળા છે.
શાળા એ માત્ર વિષયો ભણાવવાની જગ્યા નથી. એ તો હવે આપણે આ બધાએ જોયું છે કે આવા યુટ્યુબના માધ્યમથી આ બધા જુદા જુદા કેટલા બધા માધ્યમોથી વિષયો ભણી શકાય, પણ સાથે જીવવાનું એ માત્ર શાળા જ શીખવી શકે. કેમ? તો કે એ જે શાળા છે એની આસપાસમાં જેટલા પણ લોકો રહેતા હોય, માણસો રહેતા હોય, એ બધા માણસોના બાળકો એ એક જગ્યાએ ભેગા થાય અને ભેગા થઈને શીખે કે ભાઈ કેવી રીતે બધા સાથે રહીએ તો કેવા કેવા વિરોધો આવે, કઈ કઈ મુશ્કેલી પડે, આની આ ટેવ પસંદ નથી, પેલાની પેલી ટેવ પસંદ નથી, પેલાનો અવાજ જુદો છે એની મગજમારી છે, પેલાનું આ જુદું છે એની મગજમારી છે. અને આ બધી વિવિધતામાં એકતા છે એ વાત સમજવાની જો જગ્યા હોય તો એ શાળા છે. તો શાળાનું આવડું મોટું કામ છે. અમે શિક્ષણમાં એવું કહીએ છીએ કે આપણો જે સમાજ છે એ વર્ગખંડોમાં અત્યારે ઘડાઈ રહ્યો છે અને કોઠારી પંચે તો કહી પણ દીધું કે કોઈ પણ રાષ્ટ્રનું ઘડતર એના વર્ગખંડોમાં થાય છે. હવે એના વર્ગખંડોમાં ઘડતર થાય સમાજનું, એટલે હવે પછીના 20 વર્ષ પછી સમાજ કેવો હશે એ જોવો હોય તો આજે એના ક્લાસરૂમમાં જવાનું, એના વર્ગખંડમાં જઈને તમે જુઓ તો તમને ખબર પડે કે ઓ, આ બધા લોકો સાથે મળીને વાતચીત કરીને પોતાની સમસ્યાઓ જો ઉકેલી રહ્યા છે, તેનો અર્થ એમ થયો કે 20 વર્ષ પછીનો સમાજ એવો હશે કે જેમાં લડાઈ ઝઘડા અને હિંસા નહીં હોય, એ લોકો પણ પોતાની સમસ્યાઓનો ઉકેલ વાતચીત કરીને કરશે. પણ જો આજે આપણી શાળાના પ્રશ્નોના ઉકેલ કરવાનું કામ ચર્ચાથી કરતા આજે આપણા બાળકોને નહીં આવડે અને આપણે જો એવી આશા અને ઈચ્છા રાખીએ કે ભવિષ્યમાં એવી ચર્ચા કરીને ઉકેલો આ સમાજમાં નીકળશે તો નહીં નીકળે. એટલે એસએમસીના સભ્યો તરીકે તમારી જવાબદારી વિશે તમને હવે સમજાતું હશે કે તમે માત્ર આ શાળાના એસએમસીના સભ્યો નથી, તમે એક એવા સમાજનું નિર્માણ કરવાના સૂત્રધારો છો કે જે સમાજ સુખ અને પ્રસન્નતાથી જીવતો હોય. જો હવે આટલું તમને સમજાયું હોય કે તમારી જવાબદારી આટલી બધી છે, તો હવે આ એસએમસીના સભ્ય તરીકે આપણે કરીએ શું? તો તમે બીજું બધું ટેકનિકલી ઘણું બધું તમને તમારા સભ્ય સચિવ આચાર્યશ્રી પણ કહેશે કે એના વહીવટી રીતે કેવા ઉકેલો હોય, ગ્રાન્ટ કેવી રીતે વાપરે, આ બધી વાતો તો છે જ. પણ મને એવું લાગે છે કે સૌથી અગત્યનું જે પાસું છે એ આપણે ચૂકી જઈએ છીએ અને એ શિક્ષણનું કસ્ટમાઇઝેશન. તમે વિચાર કર્યો ક્યારેય કે કોઈક એક વસ્તુ જે બની હોય આખા રાજ્ય માટે અને એ પછી બધી જ જગ્યાએ એક સરખી રીતે લાગુ પાડી શકાય? ન પાડી શકાય. તો જ્ઞાનનું પણ એવું જ છે. કોનું જ્ઞાન જ્ઞાન ગણીએ છીએ એનો જરાક તમારે જ વિચાર કરવો પડશે, કારણ કે એ હું અહીંયા બેસીને હું તમને કહું અને એ જ્ઞાન જ્ઞાન છે એવું માની ન લેવાય. આપણામાંથી કેટલા બધા લોકો એવા હશે કે જે આકાશ તરફ જોઈને કહી દેતા હશે કે 3 દિવસ પછી વરસાદ પડે. શું આને આપણે જ્ઞાન નથી ગણવાનું?
આપણામાંથી કેટલા બધા જે સુથારી કામને બધું તમારા ગામમાંથી કોઈ કરતું હશે અને એ તરત જ જોઈને કહી દે કે જો તમારે આટલું બારણું બનાવવું હોય તો આટલા ઘનફૂટનું લાકડું જોઈશે. આ ગણવા માટે અમને બધા શિક્ષકોને દાખલો ગણવો પડે છે. તો અમારું જ જ્ઞાન જ્ઞાન છે? એ જે જોઈને, જગ્યા જોઈને કહી દે કે આટલું ઘનફૂટ લાકડું જોઈશે, એ જ્ઞાન નથી? આ આપણે સમજવું પડશે. આપણા ગામમાં કેટલા બધા લોકો હશે કે ગાય કે ભેંસ કે કોઈ પ્રાણી બીમાર થાય એની પાસે જઈએ અને એ ખાલી આમ જોવે અને કહી દે કે આને આ ખવડાવી દો અને મટી જાય છે. તો આ જ્ઞાન નથી? હવે આ જ્ઞાનને સમાજમાંથી શાળામાં લાવશે કોણ? અને જો શાળામાં ન આવ્યું તો આગલી પેઢી પાસે જશે નહીં. આ આગલી પેઢી પાસે જશે નહીં એટલે શું થાય ખબર છે? જે આપણી જ્ઞાનની વિરાસત છે એ ત્યાં ખતમ થઈ જાય. તો મને એવું લાગે છે કે એસએમસીના સભ્યો તરીકે તમારું સૌથી પહેલું કામ આજે જો લઈને ઊભા થવાનું હોય તો એ કામ છે કે આપણા ગામમાં, આપણા વિસ્તારમાં એવું કયું જ્ઞાન છે કે જે આપણે આ આગામી આવનારી પેઢીને આપવા માંગીએ છીએ, એમને શાળામાં લાવો કે આવો. કોઈ સરસ ગાતું હશે, કેટલા સરસ ભજન લોકો ગાય છે, એ આપણા શિક્ષક બનીને આવે શાળામાં અને ગાતા શીખવાડે. સુથારી કામ કરનાર હોય એક દિવસ બતાવે કે એ કેવી રીતે માપનો અંદાજ લે છે, પાણી ઓળખી કાઢે કે આ પાણી પીવા લાયક છે કે નહીં, અને બધું પાણી શોધી કાઢે. તો આવા બધા માણસોને શાળામાં લાવવાની જવાબદારી ઉપાડો. તો સૌથી પહેલું કામ છે આપણું જે સ્થાનિક જ્ઞાન છે એને શાળા સુધી પહોંચાડવાનું કામ આપણે એસએમસીના સભ્યો તરીકે કરી શકીએ. બીજું, સામાન્ય રીતે આપણે જોયું હશે કે બધા મિટિંગ્સ થાય તો તમે અત્યારે આ એક વર્ગખંડમાં ઓફિસમાં બેસીને આ બધી વાતોને સાંભળી રહ્યા છો અને ચર્ચા કરી અને પછી તમે પોતાના ઘરે જાઓ છો. ન કરો એવું. જ્યારે જ્યારે શાળામાં આવો ત્યારે શાળાના બધા શિક્ષકોને મળો. માઇન્ડ વેલ, એક વાતને બરાબર ધ્યાનથી જોજો કે શિક્ષકોએ કેવું કામ કરે છે અને એ બરાબર શું નથી કરી રહ્યા એવું કહેવા માટે ઘણા બધા વ્યક્તિઓ છે જ. શાળામાં સીઆરસી કોઓર્ડિનેટર્સ આવતા હશે, બીઆરસી કોઓર્ડિનેટર્સ આવતા હશે, કેળવણી નિરીક્ષક આવતા હશે. તો આ બધા આવે છે, એ એમના કામની સમીક્ષા કરી અને એમને ફીડબેક આપે છે. એ પણ તમે આપજો જ, એમાં વાંધો નથી. પણ મને એવું લાગે છે કે એવો ફીડબેક આપતા પહેલાં તમારે એમની સાથેના જે રિલેશનશિપ છે એમાં ફ્રેશનેસ લાવવાનું કામ તમે કરી શકો. જેમ કે તમને કોઈક તમારો મિત્ર છે એ કહે કે અલ્યા મહેશ, આવું કામ ન કરાય, તો મહેશ તરત માને એનું. પણ જે તમારો મિત્ર નથી ને એમ કે મહેશ આ કર્યું છે તો તું મરે સમજી લેજે, તો એ મહેશને ગમતું નથી. તો આપણા સૌના શાળાના જે શિક્ષકો છે એ આપણા બધા બાળકોની જે કાળજી લે છે, જેવા પણ પ્રકારે કાળજી લઈ રહ્યા છે, તો એ બધાને સેલિબ્રેટ કરવાનો સમય પણ આપણે મેળવવો પડે. તો ઓફિસમાંથી જાઓ, એ બધાના પરિવાર વિશે જાણવાનો પ્રયત્ન કરો, એમના પરિવારમાં કોઈ મુશ્કેલી હોય તો એ જાણવાનો પ્રયત્ન કરો.
આમ તો આ મારે કહેવાનું જરૂર નથી, કારણ કે દરેક ગામ છે એ પોતાના શાળાના શિક્ષકોને પોતાના ઘરે આવતા સારા પ્રસંગોએ આમંત્રણ આપે જ છે અને સારા નરસા પ્રસંગે શાળા અને સમાજ બંને સાથે મળીને કામ કરે જ છે. પણ જો એસએમસીના સભ્યો તરીકે જો આપણે જરાક વધારે જાગૃતતા રાખીએ તો શિક્ષકોના ઘરના એમના પોતાના અંગત પરિવારના શું પ્રશ્નો છે એના વિશે જો આપણે એમની સાથે ઊભા રહેતા શીખી જઈએ તો શું થાય કે એ પ્રેમ એમને અડકે અને એ અડકેલો પ્રેમ છે એ આ શાળા માટે, આ ગામ માટે, આ ગામના બાળકો માટે વધારે કામ કરતા એને પ્રેરે. એ શિક્ષકના મોઢેથી તમારું ગામ એવું નીકળવાને બદલે અમારું ગામ, આપણું ગામ એવા શબ્દો નીકળવાના શરૂ થાય. અને મને લાગે છે કે એ શાળા અને સમાજ વચ્ચેનો જે બ્રિજ બનવાનું કામ છે એ એસએમસીના સભ્યો તરીકે તમે કરી શકો. અમારું જે નવા નદીસર ગામ હું કહું છું તો એ ગામ છે એ 1975માં તો આકાર મેળવ્યો અને એમાં જુદી જુદી જગ્યાએથી, એટલે રાજ્યભરના બધા જુદા જુદા જિલ્લાઓમાંથી લઈને રાજ્ય બહારથી પણ લોકો જુદી જુદી જગ્યાએથી આવીને વસ્યા. આવા વસેલા ગામને પણ જો એ ગામ તરીકે એક થવા માંડે તો કેવો મેજિક, કેવો જાદુ કરી શકે. એટલા માટે હું તમને આ ખાલી નાનકડી વાત કરું છું કે જે શાળા મેં 1998માં જોઈન કરી હતી ત્યારે એક શિક્ષક 40 બાળકોથી શરૂ થઈ હતી, એ શાળા આજે 14 શિક્ષકોના મહેકમ અને 450 વિદ્યાર્થીઓ સુધી પહોંચી છે. જે ગામ મને પોતાને હું હાજર થવા ગયો હતો ત્યારે મને મળ્યું નહોતું, એ ગામ આજે 20 કિલોમીટરના વિસ્તારની અંદરથી વિદ્યાર્થીઓ ત્યાં પહોંચી રહ્યા છે. એ ગામ વિશે રાષ્ટ્રપતિને ખબર છે, રાજ્યના મુખ્યમંત્રીને ખબર છે. અને એટલે આપણા માનનીય વડાપ્રધાન શ્રી પણ પોતે પોતાના સોશિયલ મીડિયામાં આ શાળા વિશે, નવા નદીસર વિશે લખે કે આ શાળા જુઓ, એનો બ્લોગ વગેરે જુઓ, આ બધું લખે અને કહે કે આ એસેટ ઓફ the nation છે. એનો અર્થ શું થયો? આ જાદુ કોનો છે? આ જાદુ માત્ર શિક્ષકોનો છે એમ જરાય નથી. શું કામ નથી? કે ગામે કેટલીક જવાબદારીઓ ઉપાડી લીધી હતી. કેવી કેવી જવાબદારી ઉપાડી લીધી હતી કે ગામ સાથે મળવાનું થયું પછી પ્રાણીઓ વિશે એક શિક્ષક કે જેના ઘરે પ્રાણી નથી એ વધારે સારું થોડું ભણાવી શકે, એ ગામ જ ભણાવી શકે. એટલે અમે શિક્ષકો તરીકે એવા પશુપાલન કરતા હોય એમના ઘરે બધા બાળકોને લઈને જઈએ, એટલે એ સમય ફાળવે કે જો ભાઈ આ ગાય છે એ આટલું દૂધ આપે, એને આવું ખાવા જોઈએ, એનાથી આર્થિક ફાયદા આવા થઈ શકે, આવું નુકસાન થઈ શકે, આવી મુશ્કેલીઓ આવે છે, આમાં આવું પાલન પોષણમાં આવું ધ્યાન રાખવું પડે, આ બધું જ વિગતે એ બધા બાળકોને કહે. હવે તમે વિચાર કરો કે આ કામ ડેરી ચલાવનાર છે તો એ ડેરી કેવી રીતે ચાલે, દૂધ ક્યાં જાય, દૂધ કેવી રીતે ઉઘરાવે છે, એને અંદરથી ફેટ કેવી રીતે કાઢવામાં આવે, એનો ભાવતાલ કેવી રીતે કરાય, આ બધું એક ડેરીના વ્યક્તિ કહે છે. હવે વિચાર કરો કે એક શિક્ષક કેવી રીતે આ બધું કહી શકે? આટલો હિસાબ કિતાબ જે ડેરી સંચાલન કરનાર કે એક દુકાનદાર, અમે તો ગામ શીખવે ગણિત એવો એક પ્રોજેક્ટ કરીએ છીએ, તો કશું નહીં કરવાનું, એમાં શિક્ષકો અમે અને બાળકો બધા બેસી અને એવી વસ્તુઓની યાદી કરીએ અને પછી બધા નીકળી પડે ગામમાં. ગામમાં જઈને બધાને પૂછે કે આ તમારા ઘેર મોબાઈલ કેટલાના છે, ફ્રીજ કેટલાનું છે, ટીવી કેટલાનું છે, અને આ બધું જાણી જાણીને લાવે અને પછી ગામના ચોરે બેસીને બધો હિસાબ કિતાબ થાય કે ગામમાં કઈ વસ્તુ કેટલા રૂપિયાની છે, બોલો. તો આ જે કામ છે એ એસએમસી તરીકે તમે જ કરાવી શકો કે ભાઈ કરો ને, આ તો આપણા ગામમાં થાય એવું છે, શું કામ ન થાય? એસએમસી તરીકે ગામના પ્રશ્નો સ્કૂલ સુધી લાવો. અમને ધ્યાન દોર્યું ગામમાંથી કે આપણે એવું ઘણું બધું થાય છે કે શાળામાં જે વાતો થાય એ ગામ સુધી પહોંચાડવામાં બીજું શું કરી શકાય? તો એક વાયરસ અમને હેલ્પફુલ થયો, ચાંદીપુરા વાયરસ. તો અમે શાળાના બાળકોને કહ્યું, તે બધા ગામમાં જઈને કહ્યું. ગામમાં જઈને કહ્યું એટલે એક બે જણે ધ્યાન દોર્યું કે સાહેબ આ તો જરાક વધારે તમારે ત્યાં સ્કૂલમાં જેટલાના છોકરા આવે છે એટલા સુધી પહોંચ્યું, વધારે સુધી પહોંચાડવું હોય તો? હા, એ વાત સાચી. મેં બાળકોને કહ્યું, બાળકોએ એક આખો પ્રોજેક્ટ ચલાવ્યો કે અમે જાણીએ સૌને જણાવીએ, ચાંદીપુરા વાયરસ કેવી રીતે આવે, એનાથી શું નુકસાન થાય, ના આવે એના માટે શું કરવું. તો એના ચાર્ટ્સ વગેરે બનાવ્યા અને ગામમાં બધા બાળકો ફર્યા, જોડે એસએમસીના સભ્યો પણ ફર્યા, ઘેર ઘેર જઈને કહ્યું કે ભાઈ આવું ધ્યાન રાખજો. અને આ પછી તો અમે ગ્રામ પંચાયતના કાર્યો વિશે, કેટલી બધી સરકારની યોજનાઓ આવે છે, અમૃતમ કાર્ડ ને આ બધા જે કાર્ડ ને આ બધું છે, તો આપણા ગામના કેટલા બધા વાલીઓને એની ખબર નથી કે આના માટે કેટલા કાગળ જોઈએ. હવે આ વાતનું ધ્યાન દોર્યું તો અમારા ગામના બધા બાળકો જ 6 થી 8ના ઉપડ્યા અને એક જગ્યાએ જઈને જાણી લાયા કે ભાઈ જો તમારે લોન જોઈતી હોય ને તો એમાં આટલા કાગળિયા જોઈએ, અને બનાવ્યા અને મોટા મોટા ચાર્ટ અને લઈને ગયા ગામમાં, જોડે એસએમસીના સભ્યો, અને બધા ગામમાં ફર્યા અને કહ્યું કે જો તમારે આ બાકી હોય ને તો તમારે આટલું લઈને જવાનું અને આ જગ્યાએ જવાનું. હવે આ ચમત્કાર કેટલો મોટો છે. એક નાનકડો કિસ્સો આવો પણ ચૂંટણી વિશેનો છે કે ચૂંટણીના અધિકારી આગલા દિવસે ડેમોને બધું કરતા હોય છે, તો એસએમસીના સભ્યો થોડાક છોકરાઓને લઈને આવ્યા અને એમને બતાવ્યું કે ભાઈ જો વોટ કેવી રીતે અપાય, તો ક્યાં જઈને ક્યાં બોલવાનું, કેવી રીતે બટન દબાવવાનું, આ બધું કહી દીધું. બીજા દિવસે પ્રિસાઇડિંગ ઓફિસરે અમને thank you કીધું કે કેમ કે કોઈ માથાકૂટ જ નહીં, કેમ કે દરેક બાળક છે એ દરેક ઘેર જઈને એક શિક્ષક બની ગયો. પણ આ જાદુ ગામ કરી શકે, બાળકો કરી શકે. એટલે મને એવું લાગે છે કે ગામ અને શાળાને જોડવાના કેટલા બધા પ્રસંગો હોય એ તમે ચૂકી ના જતા. નવા નદીસર ગામે ચૂક્યું નહીં. નવા નદીસર ગામ ચૂક્યું કેવી રીતે નહીં? તો રજા હોય, વેકેશન હોય, સ્કૂલ દરરોજ ખુલે, દરરોજ સાફસૂફ થાય, બધું જ થાય. શાળામાં કંઈક બાંધકામ કરવાનું હોય, હવે આ અમારી એક્સપર્ટાઇઝ છે નથી. હમણાં ક્રિકેટ બોક્સ બનાવવાનું હતું, ગામના બે યુવાનોએ કહ્યું સર અમે કરાવી દેશું.
તો એમણે રાત દિવસ જોયા વગર એ કામ કરી દીધું. કમ્પ્યુટર્સ વગેરેનું કામ કરવા માટેના વ્યક્તિઓ કે અમે રાત્રે જ આવી શકીએ એમ છે. ગામના યુવાનો કે ભલે શિક્ષકો ન રોકાય, જરૂર નથી, રોકાઈએ તો પણ કંઈ વાંધો નથી, પણ એ ના રોકાય અને ગામના યુવાનો આ બધું કરી દે. ગામની અંદરથી મહિલાઓને વિચાર આવે કે અમારે કશું કરવું છે, તો એ પણ આવા કેટલાક જુદા જુદા કામ કરી દે. તો શાળા સાથે જો તમારું આવા પ્રકારનું જોડાણ થાય તો એ જાદુ કરશે. મેં પહેલાં કહ્યું એ પ્રમાણે કે આવો જાદુ જ્યાં સુધી ન અનુભવાય ત્યાં સુધી શિક્ષકોને એમ જ લાગ્યા કરે છે કે અમે અહીંયા નોકરી કરવા આવીએ છીએ. ભલે ત્યારે કેટલાક શિક્ષક મિત્રો પણ સાંભળતા હશે, તો પણ જ્યાં સુધી ગામ એમને આ પ્રેમનો અનુભવ ના કરાવે, તમે તમારે કરો, અમે તમારી જોડે છીએ, આ એક અહેસાસ જો એકવાર થઈ જાય તો એ અહેસાસ, એ પ્રેમમાં માણસ કંઈ પણ કરી શકે. અને એ એવો જાદુ કરીને મૂકશે કે આપણી આગામી પેઢીને પ્રસન્ન કરશે, આગામી પેઢીને શિક્ષિત કરશે અને એવી શિક્ષિત કરશે કે જેથી આજે જે તમે બધા એસએમસીના સભ્યો છો એ બધાનું જીવન વધારે બહેતર થશે. એટલે કોઈ પણ સમાજ છે એ એના બચપણથી વધુ પ્રસન્ન ના રહી શકે. એટલે આ બચપણને પ્રસન્ન રાખવા શું કરી શકો એવા બધા વિચારો તમારે કરવા પડશે. મિટિંગમાંથી પછી દરેક વર્ગમાં જાઓ, છોકરાઓને ઓળખો બધા કે આ કોનો છોકરો છે. અમારા ગામે એક બહુ સરસ પ્રયોગ કર્યો કે શાળામાં બાળકો ભણતા હોય કે ના ભણતા હોય, પણ આખા ગામમાં જેટલા લોકો વોટ્સઅપ વાપરતા હોય એને બધાનું એક ગ્રુપ બનાવી દીધું. અને અમે હવે શું કરવા માંડ્યા કે એ ગ્રુપમાં કોઈક બાળક સરસ અંગ્રેજીમાં કશુંક બોલે છે કે કોઈ વક્તૃત્વ કરે છે કે કોઈક સરસ ગાય છે કે કોઈક સરસ ચિત્ર દોર્યું, એ અમે એ ગ્રુપમાં નાખી દઈએ. આપણું નવા નદીસર એવું ગ્રુપ છે, એમાં નાખ્યું. એટલે બની શકે કે એનો વાલી તે ગ્રુપમાં નથી, એની પાસે તો એટલા પૈસા પણ નથી કે એવો ફોન હોય, પણ આખા ગામને ખબર છે કે ભાઈ મગનાન છોકરાના નામ દમ છો. આ જુઓ પેલા કવલાની છોરી જોઈ તમે, કેવું સરસ અંગ્રેજી બોલે, લ્યો. હવે ગામમાં પેલા કવલાની આબરૂ વધી ગઈ, કવલામાંથી કહો તો કવનભાઈ નામ થઈ જાય એનું સીધું કે આ છોકરી હો કે અંગ્રેજી બોલે. હવે આ જે એનામાં સન્માન પેદા થાય એ સન્માન એ ઘેર જઈને પોતાની દીકરીને આપશે અને એ ભણાવશે. જે જગ્યાએ 1998માં મને એવું કહી દેવામાં આવ્યું હતું કે સાહેબ સોળીઓને ન ભણાવાય, સોળીને ભણાવવું એ પાપ કહેવાય, નહીં ભણાવવું આ તે બધી માથાકૂટ નહીં, પાપ કહેવાય. એ જગ્યા પર હમણાં 2 વર્ષ પહેલાં જ એક છોકરી જે પોલીસમાં લાગી તો એનો વરઘોડો આખા સમાજે કાઢ્યો. જે સમાજે મને એમ કહી દીધું હતું કે સોળીઓને ન ભણાવાય, સોળીઓને ભણાવવાથી પાપ લાગે, એના વરઘોડામાં એ છોકરી પોલીસના યુનિફોર્મમાં ગાડીમાં છે અને સાવ ઘરડા ઘરડા દાદાઓથી લઈને બધા લોકો નાચે છે કે આ ઉત્સવ એટલા માટે છે કે આ માત્ર આ એક છોકરી ભણીને નોકરી લાગી કે કામ ધંધે વળગી એનો ઉત્સવ નથી, આ ઉત્સવ છે કે આપણું આગામી ભવિષ્ય વધારે સારું છે. તો આવા સેલિબ્રેશન્સ કેટલા થઈ શકે? શાળામાં જે ઉજવણીઓ થતી હોય શું કામ ભાગીદારી નથી થતી? આપણે થવાનું જ હોય.
વક્તૃત્વ સ્પર્ધા યોજાય, શું કામ પાછળ સાંભળવા બેસો ને કેવું કહે છે. એવું પણ કરો કે વક્તૃત્વ સ્પર્ધા સાહેબ ગામમાં રાખો, ગામના ચોરે વ્યવસ્થા કરી આપો. કેટલી મજા પડે કે ગામમાં બધા લોકો સાંભળવા આવે કે હા ભાઈ શું કહો છો, અને બધા છોકરાઓને ત્યાં બોલીને મજા પડે કે મારા મમ્મી પપ્પાએ સાંભળ્યું. આનાથી મોટો આનંદ તમે જોયો નહીં હોય. નાના બાળકો માટે આનંદ આ બહુ મોટો આનંદ છે. તો આવા આનંદ આપવાનું શું કામ ચૂકી જાઓ છો? તમે ગામને કહી શકો કે સાહેબ અહીંયા જ અમે તો મહોલ્લા પ્રાર્થના સભાનો પ્રયોગ કરીએ છીએ કે શાળાની જે સવારની જે સામૂહિક પ્રાર્થના હોય એ ગામના કોઈકના ઘેર થાય, હવે પ્રસાદ લાઈન વેચે, લો સાહેબ ભજન બેહાડ્યું. તો પણ પ્રાર્થના પ્રાર્થના છે, પણ એના પછી જે બધા કાર્યક્રમો યોજાય, સમાચાર બોલે, કોઈ સુવિચાર બોલે, જાણવા જેવું બોલે, છોકરાઓને કેટલો આનંદ આવે. જો ખરા આખું ફળિયું જોવા બેઠું, લ્યો મારા મમ્મીઓ થોડી બધી આવી શકવાની છે. અને આના તબક્કે મેં કહ્યું એવું અમારું જે ગામ નવા નદીસર છે એને તો બાળકોની પ્રસન્નતા માટે શું કર્યું કે સાહેબ આપણા ગામમાં છે તો બધા ઉત્સવ જુદા જુદા ઉજવે, કારણ કે અમારે ત્યાં યુપીથી પણ છે ને મહારાષ્ટ્રથી પણ છે ને એમપીથી પણ છે ને અમરેલીથી છે ને કોઈ આણંદ બાજુથી છે, એમ બધી જુદા જુદા લોકો વસે, વિવિધતા છે અને આ વિવિધતા જ અમારી તાકાત છે. અને એ તાકાતનો પરચો એમણે 2017-18માં પહેલી વાર એવો આવીને પ્રસ્તાવ મૂક્યો કે સાહેબ બધું બરાબર છે પણ આપણા ગામનો એક તહેવાર હોવો જોઈએ. કે શું હોવો જોઈએ? એ કે જે કાઢો એ કાઢો, પણ કોઈક તહેવાર હોવો જોઈએ. અને આ વિચાર ગામના એસએમસી સભ્યોને બધા લોકોએ મળીને વિચાર કર્યો અને એમાંથી એક જે વિચાર જન્મ્યો એનું નામ અમે આપ્યું છે ગ્રામોત્સવ. કે આ કોઈ ધાર્મિક કે સામાજિક કે સાંસ્કૃતિક આ કંઈ નહીં, આ બાળકોની પ્રસન્નતા માટે થઈને આપણા ગામનો ઉત્સવ છે. શું થાય ગ્રામોત્સવમાં? તો બધા શું કરે છે કે રોજ સવારે જેમ આપણે દિવાળી કે એવું આવે ને નવા નવા કપડાં બધા પહેરીએ એમ બધા નવા કપડાં પહેરે. ગામની દીકરીઓને પરણાવી દીધી બધાને પાછી તેડાવે, તો બધી દીકરીઓને આ ને તે બધા જમાઈઓને બધા આવે. આખો દિવસ બધી આવી મીઠાઈઓ ને આ બધું એકબીજાને ઘેર મળવા જવાનું ને આ બધું થાય. ગામ આંગણામાં રંગોળીઓ પુરાય. રાત્રે સ્કૂલને, શિક્ષકોને અને બાળકોને ગામ આવીને સામૈયું કરે, અમને તેડવા આવે કે તમે આવો હવે પધારો. એટલે ગામના ચોકની વચ્ચે વચ્ચોવચ્ચ એક સ્ટેજ બનાવ્યું હોય, એની ઉપર બાળકો જુદા જુદા કાર્યક્રમો રજૂ કરે. આખું ગામ 1000-1500 માણસ આખું ગામ સાંજે 7 વાગ્યાથી લઈને રાત્રે 1-1.5 વાગ્યા સુધી ત્યાં બેસે. શું કરવા બેસે? ખાલી સાંસ્કૃતિક કાર્યક્રમો જોવા નહીં, ગામ વિશેની વાતો સાંભળવા, સમજવા, ગામમાં શું સારું થયું, શું બરાબર ન થયું, બાળકો કયું વાતમાં સારું કરી રહ્યા છે, કઈ વાતમાં સારું નથી કરી રહ્યા, આવી બધી વાતો ચાલે. 1-1.5 વાગ્યા સુધી બધા બેસે, વાતો કરે, છેલ્લે તોય પાછા નાચી કૂદીને છૂટા પડે, છૂટા પાડવા પડે કે ભાઈ હવે ઘેર જાઓ. આ ગ્રામોત્સવ જે છે એ અમને સૌ શિક્ષકોને જે પ્રેમ અડકાડી જાય છે એની ઉર્જા અમે આખા વર્ષ દરમિયાન આ બધા બાળકોને પ્રસન્ન રાખવામાં રાખી શકીએ છીએ.
ગામમાં હવે તો બાળકોને કેવું થઈ ગયું છે કે આપણે કોઈકને પૂછીએ કે તું ચોથાથી પાંચમામાં ક્યારે આવે, એટલે એમ કે પરીક્ષા પત્યા પછી આવે. અમે નવા નદીસરના બાળકને પૂછો કે તું ચોથામાંથી પાંચમામાં ક્યારે આવે, કે ગ્રામોત્સવ તો થવા દો. એમના માટે આ ગ્રામોત્સવ એવો માઇલસ્ટોન બની ગયો છે. અને આ ગ્રામોત્સવના કારણે અમારી જે એકતા વધી છે. હું એકતાની વાત કરું ત્યારે માત્ર શાળા અને ગામ વચ્ચેની એકતાની વાત નથી કરતો, સમાજની અંદર પણ જે લોકો છે એમની પણ એકતા વધી છે. આ બધું ભેગું થઈને જે ચમત્કાર સર્જે છે, જે પ્રેમ મળે છે, એ પ્રેમ તમારા જે શાળાના તમે એસએમસીના સભ્ય છો એ જગ્યા પર આવો પ્રેમ શિક્ષકો, બાળકો અનુભવી શકે કે આ સમાજ આપણી સાથે છે, મારા મમ્મી પપ્પા કે પેલાના મમ્મી પપ્પા કે આ કાકા કે પેલા કાકા કે કાકી આપણા બધા માટે આટલું બધું કરે છે, એવી જે લાગણી એમનામાં પેદા કરવાની જવાબદારી તમારા શિરે છે અને તમે જ કરી શકશો. અંતે આ એક નાનકડો વિડીયો જોઈને તમે અનુભવજો, સમજજો કે જો કોઈ શાળા વ્યવસ્થાપન સમિતિ, જો કોઈ ગામ, કોઈ શહેર કે કોઈ વિસ્તાર એના શાળાના શિક્ષકોને આ પ્રેમ અડકાડે, એના આ પ્રેમમાં રંગે અને પછી એ શિક્ષક એ ગામના, સમાજના, વિસ્તારના પ્રેમમાં ન પડે, આ વિડીયો જોઈને નક્કી કરો અને તમે શું કરી શકો છો એમાં આગળ વધો. અમારી ટીમ નવા નદીસરની શુભેચ્છાઓ હંમેશા આવા નાનકડા ગામડાઓ અને નાના નાના વિસ્તારો કે જે હવે શીખવા માટે તત્પર થઈ રહ્યા છે એમની સાથે છે. અમે તમારી સાથે છીએ, પણ તમે આ જવાબદારી ઉપાડો અને તમારી શાળાના શિક્ષકોને તમારો પ્રેમ અનુભવવા દો. અનુભવીએ આ પ્રેમને અને નક્કી કરીએ.